છો મિત્રો, આજે પાછા આપણે આવી રહ્યા છે નવા વિડીયોની અંદર. તમને બતાવી દઉં, પલો મારવાનું ચાલુ છે. આપણે મહેશભાઈ પલો મારે છે, કોકનું ખેતર છે ને કોક પલો મારે, આપણે ખાલી વિડીયો બનાવવાનો. ચલો તો આપણે તમને બતાવી દઉં ટ્રેક્ટર પલો કેવું હેડે છે, બધું પણ બતાવી દઉં. ચલો ચલો મિત્રો, હજુ કાલ વરસાદ થયો છે અને અમારે એક ખેતરમાં તો પલો પણ હેડવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ લો, ખાકર તો પલો જશે. સવાર સવારમાં આવી ગયા હતા મહેશભાઈની અને ચાલુ કરી દીધું પલો મારવાનું. બાકી આ કેનલ છે, આખી કેનલ છે. મહેશભાઈ આપણે ઓન મારો તે જવું પડશે એમના જોડે, કોઈ નીકળ્યું નથી ને. ટેપ પણ ફૂલે ફૂલ ચાલુ છે મિત્રો. આ એમનો સામાન છે, તમે જોઈ શકો છો. ટિફિન પણ આવી ગયું અને આ કેલ્બો છે. જોઈ લો મિત્રો, પલો માર્યું, કોંક પડ્યું લાગે છે, આગળ લેવા જવું પડશે. જુઓ તો મિત્રો, મહેશભાઈ ટ્રેક્ટર હાંકતા હતા. ટ્રેક્ટર હાંકતે હાંકતે એમને ટેપ ઓછું કરી દે મહેશ. હે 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 મહેશ, ટેપ ઓછું કરી દે, હું વિડીયો બનાવું ઘડીક. ટેપ ઓછું કર, હું વિડીયો બનાવું, બ્લોગ બનાવું એટલે ઘડીક ના વગાડતો. જોઈ લો મિત્રો, કુંડી ઉખડી નાખી દીધી એમને. આપણા મહેશભાઈ છે એ ઓટો વરતા આવે પછી આપણે ટ્રેક્ટરનો ઓટો મારીએ. મહેશભાઈ બે મિનિટ વિડીયો બનાવશે. મહેશભાઈ પણ કુંડી જોતા નહીં, આગળના આગળ તચિયામાંથી ઉખડીને નાખી દીધી. તમે જોઈ શકો છો. જોઈ લો મિત્રો, વળતો આવશે મહેશ. જોઈએ આપણે શું થાય છે શું નહીં થતું. આ બાજુ નજીક, આ બાજુ નાખી દીધું નહીં. દસ લે, આગળ આગળ આગળ.
જોઈ લો મિત્રો, પલો પહેરી ગયું મહી. મિત્રો, આખું બકેટ ભરીને જાય છે. ઘણા દાડે બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે. ન્યૂ હોલેન્ડ છે, છત્રીસ ત્રીસ ટુ છે, ના છત્રીસો છે, છત્રીસો two N X T X છે, ટી એક્સ સોરી. કાલ મિત્રો વરસાદ પડ્યો છે અને આજ પલો મારવાનું ચાલુ છે. એમાં ટાયરના ટાયર સ્લીપ મારે છે. જોઈ લો મિત્રો, આપણો ડ્રાઈવર ઉતરી ગયો છે. ડ્રાઈવર તો હે નહીં મિત્રો, આગળ કુંડી છે એટલે એને ધસડવું પડશે, પછી તો ઉતરી જાહે. પાહા ઉતરી જાજો, આમ મેલી પાહા ઉતરી જા. સેટિંગ કરે.
મિત્રો, ડ્રાઈવર ઉતરી ગયો. ટ્રેક્ટર હોય, ડ્રાઈવર હોય.
અરે તારી કે ના.
હવે અમે બે ઘરે જઈએ. હે, ટ્રેક્ટર હાથે હાથે પલો મારી જાય. જો મિત્રો, રમકડાની ગત હેડી જાય છે.
બોલ બોલે બોલ ને ના બોલ, મોર જેવી આપણી છે જોડ, સમાજ મારી વાત.